ગઈ. ગાંધીનગરના સેક્ટર 2D પાસે બની આ ઘટના. ખોદકામ બાદ યોગ્ય પુરાણ ન થતા ભૂવો પડ્યો. તો આ ઘટના બની છે રાજ્યના પાટનગરમાં, ગાંધીનગરમાં. હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે ત્યાં તો ભુવારાજની પણ શરૂઆત થઈ ગઈ છે. ભુવારાજ સામે આવી રહ્યું છે. ભુવામાં મસ્ત મોટી કાર ગરકાવ થઈ ગઈ અને આખી કાર ગરકાવ થઈ જાય એટલે તમે અંદાજો લગાવી શકો કે ભૂવો કેવો હશે. ગાંધીનગરના સેક્ટર 2D પાસેની આ ઘટના છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે કારની શું હાલત થઈ છે. ગાંધીનગરમાં આ ઘટના બની. આજે હજુ તો પહેલો વરસાદ આવ્યો છે સિઝનનો, ચોમાસાની હજુ તો શરૂઆત થઈ છે અને ચોમાસાની શરૂઆતની સાથે જ લોકોએ આ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હજુ તો આખું ચોમાસું બાકી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિતલ આપણી સાથે જોડાઈ ગયા છે. હિતલ, હજુ તો ચોમાસાની શરૂઆત થઈ, સિઝનનો પહેલો જ વરસાદ અને પહેલા વરસાદની સાથે ભુવારાજની પણ શરૂઆત.
જી, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યમાં જે પ્રકારને પહેલા વરસાદના કારણે વિકાસની પોલ ખુલી રહી છે, એ જ પોલ રાજ્યના પાટનગરમાં પણ આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. રાજ્યના પાટનગરમાં ગટર લાઇન અને પીવાના પાણીના મીટરો લગાવવાનું કામગીરી ચાલી રહી છે અને તેના કારણે આડેધડ ખોદવામાં આવ્યું છે અને ખોદ્યા પછી પુરાણ પણ યોગ્ય રીતે નથી કરવામાં આવ્યું, એનું આ આદર્શ ઉદાહરણ કહી શકાય એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. સેક્ટર 2Dમાં જે કારના જે દ્રશ્યો દેખાવામાં આવે છે એ કારના પુરાણ ન કરવાના કારણે રોડની બાજુમાં જે પુરાણ થયું હતું એ બેસી ગયું અને કાર આખી અંદર ઘૂસી ગઈ છે, એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. આ પ્રકારની સ્થિતિ રાજ્યના પાટનગરમાં જો હોય તો ગ્રામ્ય વિસ્તાર કે અન્ય જગ્યાએ જે જગ્યાએ ખોદકામ થયું હશે ત્યાં શું હશે એ કલ્પી શકાય છે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો આ દ્રશ્યો તમે જુઓ, ગાંધીનગરના દ્રશ્યો છે. પહેલા જ વરસાદમાં મસ્ત મોટો ભૂવો પડ્યો અને ભૂવામાં કાર ગરકાવ થઈ ગઈ છે, કાર અંદર પડી ગઈ છે ભૂવામાં. અરે સાહેબો, તમે જેટલી વાતો કરવામાં શબ્દો વાપરો છો તેટલું જો પુરાણ વાપર્યું હોત તો આજે આ પરિસ્થિતિ ન સર્જાઈ હોત. આ દ્રશ્યો તમે જુઓ, ગાંધીનગરના દ્રશ્યો. પહેલા જ વરસાદની સાથે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. આ રાજ્યનું પાટનગર, પાટનગરમાં આ વિકાસ છે. તો આ તમારી ટીવી સ્ક્રીન પર તમને બે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીજી તરફના દ્રશ્યો છે અમદાવાદના, તો એક તરફ છે ગાંધીનગરના. અમદાવાદમાં આખો આખો રોડ ગરકાવ થઈ ગયો, એટલો મોટો ભૂવો પડ્યો અમદાવાદના શેલા વિસ્તારમાં. અને બીજી તરફના દ્રશ્યો છે ગાંધીનગરના કે જ્યાં ભૂવો પડતાની સાથે જ કાર તેમાં ગરકી ગઈ, કાર ખાબકી ગઈ. હવે તમે જુઓ કે જે મોટા મોટા દાવાઓ થતા હોય છે, જે મોટી મોટી વાતો થતી હોય છે, ક્યાં છે વાતો, ક્યાં છે દાવાઓ? માત્ર કાગળ પર છે, કામગીરીના નામે તો શૂન્ય જોવા મળી રહ્યું છે, કારણ કે હજુ તો પહેલો વરસાદ છે. ક્યાંક કહી રહ્યા છો કે પુરાણનો અભાવ, યોગ્ય પુરાણ નથી થયું એટલે ભૂવો પડી ગયો. જેટલી તમે મોટી મોટી વાતો કરો છો તેટલું પુરાણ કરો તો આ પરિસ્થિતિ જ ન થાય.
કામ કરવામાં એટલું ધ્યાન રાખો તો આ પરિસ્થિતિ જ ન થાય. ખબર છે કે હવે ચોમાસાની શરૂઆત થવાની છે અને તમે જ્યારે પ્રી મોન્સૂનની મોટી મોટી વાતો કરતા હોવ, મોટા મોટા દાવાઓ કરતા હોવ, તો એટલું કામ પણ કરો, એટલી કામગીરી પણ કરો કે આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય.
તો ધોધમાર વરસાદમાં.